લડે લડે લાગુ તમને પાય રણુજાના રામ તમારું સમરણ કરીએ.
હે પધારો મંડપની માં રણુજાના રામ તમારા સમરણ કરીએ.
આજે પાયો રે બેનો રે તમને વિનવું રે. એ ફૂલ ચૂક કરજો ને માપ પાયો રે બેનો રે તમને વિનવું રે.
હે ભૂલ ચૂક, હે ભૂલ, હે તમે કરો મને માં ભાઈઓ રે બહેનો રે તમને વિનંતી કરીએ.
બોલીએ રામા
પીરની જય. એ તાતણીએ ધરે તું ઉતરી જરે, હે માડી તાતણીએ હે ધરે તું ઉતરી, અને માડી તારો પરચાનો નહીં પાર. હે માડી ગુણલા તારા ગવાઈ છે, અરે રે માડી ખલકને આખામાં તો ખોડલી. હે રાજપરા વાળી માતા ખોડલમાં ગળ ધરાવાળી માતા ખોડલમાં બોલાવે મા તારા બાળ ખોડલિયાવો મારમવા. રાજપરાતી માં ખોડલ પધારો. મોંઘા કરું સના માન ખોડલિયાવો મારમવા. દડવાથી રે મારા પધારો. મોંઘા કરું સના માન રાંદલિયાવો મારમવા. હે સોટીલાથી રે માં સામુંડ પધારો. મોંઘા કરું સના માન સામુંડિયાવો મારમવા. એ રવિવાર મંગળવાર માતા ના આવે. હે માનવીના મેળા ભરાય ખોડિયારિયાવો મારમવા. હે વિપતના વાદળા ઘેરાણા ત્યારે એ વીજળી કરે સમાકાર ખોડલિયાવો મારમવા. હે જિંદ માજા હલ ઘેરાણી ત્યારે એ નવગણની કીધી માયે વાર વરુડી આવો મારમવા. આતા ભાઈ ગોહિલની વારે માડી આવ્યા. એ રાજનો કર્યો હિતકાર ખોડલિયાવો મારમવા. હે માડી માહેર કરો ને ખોડલ માજી રે. હે માને પડવે તે પેલું નોરતું રે. હે માયે બીજે કરાય ઉપવાસ માતી આશા પૂરા ગરબે રમોજી રે. હે માડી માહેર કરો ને ખોડલ માજી રે માં. બોલે ખોડિયાર માત કી જય.
આજે પ્રથમ પેલા ઉગતા સૂર્યને નમો. એ નમન કરું વારંવાર, પ્રથમ પેલા ઉગતા સૂર્યને નમો.
નમન કરું વારંવાર, પ્રથમ પેલા યુગતા સૂર્યને નમો.
આજે કુળની માં ખોડલ તમને નમન કરું. નમન કરું વારંવાર, કુળની માં ખોડલ તમને નમન કરું.
નમન કરું વારંવાર, કુળની માં ખોડલ તમને નમન કરે.
આજે કોને કેવું પોકરણ ગઢનો રાજા રે. હે અજમલ હોય મારા નામ, કોને કેવું પોકરણ ગઢનો રાજા રે.
અજમલ હોય મારા નામ, કોને કેવું પોકરણ ગઢનો રાજા રે.
આજે પર ધનવનાની સભા મારી સુની રે લાગે. સુનારોડા પોકરણ ગઢના રાજ, પર ધનવનાની સભા મારી સુની રે લાગે.
સુના મારા પોકરણ ગઢના રાજ, ધન વિનાની સભા મારી સુની રે લાગે.
આજે રાજા રે બોલાવે પરદાન આવજો રે.
આવો રૂડા રાજ દરબાર, રાજા રે બોલાવે પરદાન આવજો રે.
આજે રાજા રે બોલાવે પરધાન આવ્યા રે.
આવ્યા અમે રાજે દરબાર, રાજા રે બોલાવે પરદાન આવ્યા રે.
હા મહારાજા, અત્યારે મારું શું કામ પડ્યું?
અરે હા પ્રધાનજી, તમને બોલાવવાના એક જ કારણ છે કે ઘણા દિવસો વીતી ગયા છે પણ આપણે નગર સરસાએ નથી ગયા, તો ચાલો આપણે નગર ચર્ચા કરવા જઈએ.
બહુ સારું.
આજે રાજાને પરધાન બને ચાલિયા રે. ચાલિયા નગરીમાં જાય, રાજાને પરધાન બને ચાલિયા.
એ હલિયા, એ હલિયા, એ હલિયા, એ નગરીની માં રાજાને પરધાન બને હાલિયા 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 રે.
હા, ઝરમર ઝરમર મેહુલિયો વરસી રહ્યો છે, આકાશમાં વીજળી થઈ રહી છે અને વાવણીના ટાણા આવ્યા છે. તો લાય અત્યારે મારા ભાઈ મગનને બોલાવો. મગન, ઓ મગન.
એટલે આવ્યો ભાઈ સગન.
અલા ભાઈ, ક્યાં હતો?
હે?
ક્યાં હતો?
વાવણીઓ કઢાવજો તો.
તે આ વાવણીનું ટાણું આવ્યું, આપણે વાવણી કરવા જવાની છે.
બહુ સારું.
હાલો. એ વાવણી કરવા હાલ્યા ખેડૂત ભાઈ, વાવણી કરવા.
હે વાવણી કરવા હાલ્યા ખેડૂત ભાઈ, વાવણી કરવા હાલ્યા રે. હે હા માતે મળિયા યજમલ રાજા, અવળા શુકન થાય રે.
હા, કેમ ભાઈ મગન?
કેમ ભાઈ સગન?
સામે મળ્યા યજમાન રાજા, જો તેમના શુકર લઈને વાવણી કરવા જાવી તો આપણા ખેતરમાં એક અન્નનો દાણો પણ ન હોય, તે માટે આપણે પાછા વળી જઈએ.
બહુ સારું.
અરે હા પ્રધાનજી, આ ખેડૂત ભાઈઓ તેમના ખેતરે વાવણી કરવા જતા હોય એવું લાગે છે. આપણને જોઈને અવળું શા માટે ફરી ગયા તેની તપાસ કરો.
હા ખેડૂત ભાઈઓ, તમે તમારા ખેતરે વાવણી કરવા જતા, આપણા મહારાજાને દેખી અવળું કેમ ફરી ગયા?
લાંબી લાકડીયું ઘેર દાન, લાંબી લાકડિયું ઘેર ભૂલ્યા રે.
લાંબી લાકડીયું તમારા સાથે ખેડૂત ભાઈ, લાંબી લાકડીયું તમારા સાથે રે.
રાજે પરણ ઘેર ભૂલ્યા પરદાન, રાજે પરણ ઘેર ભૂલ્યા રે.
રાજે પરણ તમારા સાથે ખેડૂત ભાઈ, રાજે પરણ તમારા સાથે રે.
દાંડવા ઘેર બોલાયેલા પરદાન, ઓળીને દાંડવા ઘેર બોલા રે.
ઓણીને નાનવા તમારા સાથે ખેડૂત ભાઈ, ઓણીને નાનવા તમારા સાથે રે.
બપોરિયા ભાત ઘેર બોલાયેલા પરદાન, બપોરિયા ભાત ઘેર બોલા રે.
બપોરિયા ભાત તમારા સાથે ખેડૂત ભાઈ, બપોરિયા ભાત તમારા સાથે રે.
આ પ્રધાનજી, બપોરિયા ભાત ઘેરે ભૂલાય એ માટે પાછા વળો.
હા મહારાજા, ખેડૂત ભાઈઓ જણાવે છે કે બપોરિયા ભાત ઘેરે ભૂલ્યા તે માટે અમે પાછા વળ્યા.
અરે આ પ્રધાનજી, બપોરિયા ભાત તો તેમની સાથે છે, છતાં તે જૂઠું શા માટે બોલે છે? પ્રધાનજી, ખેડૂત ભાઈને જઈને કહો, જો સાચે સાચું ન કહે તો તેને શંકર ભગવાનના સોગંદ છે.
હા ખેડૂત ભાઈઓ, બપોરિયા ભાત તો તમારી સાથે છે, તો જૂઠું શા માટે બોલો? જો સાસે સાસુ ન કહો તો તમને શંકર ભગવાનના સોગન છે. શંકર ભગવાનના સોગન.
હા પ્રધાનજી, સાસુ કહેવામાં આપના મહારાજાને રી તો નહીં સડે ને?
હા ખેડૂત ભાઈઓ, સાસુ કહેવામાં કોઈ મહારાજાની રીસ ન સડે, જે હોય તે સત્ય કહી દો.
હા પ્રધાનજી, આપના મહારાજા પેટના વાંજા કહેવાય. જો તેમના સુકન લઈને વાવણી કરવા જાવી તો અમારા ખેતરમાં અન્નનો દાણો પણ ન ઉગે.
હા મહારાજા, ખેડૂત ભાઈઓ જણાવે છે કે આપણા મહારાજા પેટના વાંજ્યા કહેવાય, જો તેમના સુકલ લઈને અમારું ખેતર વાવવા જાવી તો અમારા ખેતરમાં અન્નનો દાણો પણ ન ઉગે.
હા પ્રધાનજી, આપણે તો લાસા, લક્ષ્મીની સગુણા એવી ત્રણ ત્રણ દીકરી છે, છતાં વાંઝા કઈ રીતે કહેવાય?
હા ખેડૂત ભાઈઓ, આપણા મહારાજાને લાસા લક્ષ્મીને સગુણા ત્રણ ત્રણ દીકરી તો વાંજ્યા કઈ રીતે કહેવાય?
હા પ્રધાનજી, દીકરી છે તે પારકા ઘરની આસ કહેવાય. આસ પણ એટલે પોત પોતાને સાસરે ચાલી જાય, પાછળથી રાસ કોણ ચલાવે? જો લૂલો લંગડો બાડો બબડો રાસખોર હોય તો રાસ ચલાવો ને એક દિવસ રાજને તાળા દેવાઈ જાય.
હા મહારાજા, ખેડૂત ભાઈઓ જણાવે છે કે દીકરી છે તે પારકા ઘરની થાપણ કહેવાય, જો આજ પરણાવો એટલે કાલ પોતપોતાના સાસરે ચાલી જાય, પાછળથી રાસ કોણ ચલાવે? જો બાડો બબડો કે લોલો લંગડો પુત્ર હોય તો રાજ ચલાવે, નકર એક દિવસ રાજને તાળા દેવાઈ જાય.
અરે આ પ્રધાનજી, ખેડૂત ભાઈઓનું કેવું સત્ય છે. ખેડૂત ભાઈને જઈને કહો, જો આજે એને અવળા સુકન થયા હોય ને તો કાલ સવારે સવળા સુકન લઈને તેમનું ખેતર વાવવા જાય.
હા ખેડૂત ભાઈઓ, આ જવળા સુકન થયા હોય તો કાલ સવારે સારા સુકન લઈને તમારું ખેતર વાવવા જાય.
બહુ સારું. કન લેવા આલ્યા ખેડૂત ભાઈ.
હા કેમ પ્રધાનજી,
જી મહારાજા,
હાલ હાલ.
આપણે આટલું ચાલ્યા તો આપણને આટલું જાણવા મળ્યું, તો ચાલો આપણે હજી આગળ જઈએ.
બહુ સારું.
આજે રાજાને પરધાન બને ચાલિયા રે.
એ હલિયા, એ હલિયા, એ હલિયા, એ એવા નગરીની માય રાજાને પરધાન બને હાલિયા રે.
એ જય ઠાકર. ઠાકરભાઈ કેમ હાલે? મજામાં? ઓલા ગગુડિયાને ભાડ્યો અમારા નહીં? ક્યાં ગયો છે ગગુડિયા? એ ગગુડિયા, ગગુડિયા, એ ગગુડિયા, ગગુડિયા, એ ગગુડિયા.
હા કાકા,
હા કાકા.
મારી કરતા ગગુડિયો મોટો છે હો. પણ
હાઈટ વધી ગઈ.
એવું છે? ક્યાં ગયો તો બેટા?
વાડીએ
ક્યાં ગયો તો બેટા?
મને ક્યાં મોકલ્યો તો? વાડીએ. વાડીએ ક્યાં કોઈ દાડીએ ગયો?
વાડીએ મોકલ્યો તો વાત સાચી છે. તને વાડીએ જઈને મેં કીધું તું ઢોર બોર છોડીને તું ઝારવા જવાનું, તને મેં કીધું તું.
હા, એવું કાંઈ નહોતું કીધું, વાડીએ જાય એટલું કીધું મને.
તને સાંભળવા ફેર થયો હશે, સાંભળવા ફેર થયો હશે.
આ કાકા નો માને, તમને ફેર લાગ્યો. તમને
સાનો મનો તું ઘા સારવા જા.
ઘા સારવા નહીં જાવ,
કેમ ઘા સારવા નહીં જાવ?
નહીં જાવ.
સાનો મનો ઘા સારવા છે ને હમણાં વાહ બા બધું ફાટી જાય, બા બધું ફાટી જાય.
અરે ઘા સારવા ન જાવ,
સાનો મનો ઘા સારવા વયો જાય.
ઘા સારવા નહીં જાવ.
મારી એમો થાય લે તું
તો
કેમ લગાય એમ માને એમ નથી કેમ એને આપાને બોલાવવા પડશે. એ આજે રતનભાઈ બોલાવે રૂપાભાઈ આવજો રે, આવજો દક્ષિણ ને દુવાર. રતનભાઈ બોલાવે રૂપાભાઈ આવજો રે.
આજે રતનભાઈ બોલાવે રૂપાભાઈ આવ્યા રે. આવ્યા અમે દક્ષિણ ને દુવાર, રતનભાઈ બોલાવે રૂપાભાઈ આવ્યા રે.
અરે આ ભાઈ રત્ના, અત્યારે મને શા માટે બોલાવ્યો?
અરે મોટા ભાઈ, આ ગગો પણ ઘા સારવા નથી જતો.
અરે આ રત્ના, તે ગગાને કાંઈક કીધું હોય તો જ તે ઘા સારવા ન જાય.
અરે મોટા ભાઈ, આ ગગો પણ આપણી સામે જ છે, પણ પૂછી જોવો ને એને.
અરે આ બટા ગગા, ઘા સારવા કેમ નથી જતો?
અરે આતા કઈ વાપરવા નથી આપતા.
જોતો વાપરવા ન જાય છોકરા ક્યાં જ કામ કરે?
એમને
હમણે હવારમાં ઈ મારી પાસે પૈસા મોટા ભાઈ લઈ ગયો છે, પછી મારે કેટલાક પૈસા દેવા તમે મને આપો કેટલા?
હા, 5 રૂપિયા.
એમાંથી રોજ 3 રૂપિયા લઈ જાય અત્યારે સમય પ્રમાણે.
હા શું બોલો
3 રૂપિયા આપે.
કાકા પૂછો તો કોણ કોની પાસે લઈ ગયું પૂછો તો.
સમય ખરાબ હોય ત્યારે મારે માગવા પડે, હું ના જ પાડતો મોટા ભાઈ, પણ રોજ નગર મારી પાસે લઈ જાય છે.
વાત થાય ન હોય તો માગવા પડે, એને ભેગા કર્યા હોય એમ જ માગવા પડે. વાત થાય.
હા, હમણાં થોડાક પૈસા આવ્યા કે નહીં એની પાસેથી, ગાયું ને એવું સારે કે નહીં, એમાંથી મને આપ્યા, પણ આ ઘા સારવા નથી જતો એવડો.
હા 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 હા, એવું છે. ધ્યાન કાંઈક સમજાયું મોકલવી કા?
યાર
તમે કરો મોટા ભાઈ
આ સારો નહીં તો મારે વાંધો છે.
હું વાંધો?
હું વાંધો ઈ વાંધો.
વાંધો તાર કાકો છે,
17 દાન પરણ્યો ને 17 દાન ઘર ગયો.
એટલે હું કારા કરવા ધ્યાન રાખ ભાઈ.
હું કા કરવાનું બરોબર જ છે.
કાકો થાય કા?
કાકો કે કાકો, કાકો કે કાકો, કાકો.
કાકા કાકા કેવી વ્યવસ્થિત કેવી તો એ માનતા નથી. વાત એમ છે જો
એટલે આપણે લપ નથી કરવી, આમ નહીં માને અને માન બોલાવ્યું તો કાક થાય,
એમ ને આમ જો માણસ પ્રમાણે લાકડી નથી લઈ દેતા મને. હવે
તારા આપા લઈ જાય હું તને અપાવું ને.
એ વાત થાય છે. તાર માન બોલે, આપણે લપ નથી કરવી.
માડી રે માડી, માડી રે માડી, માડી રે માડી, માડી રે માડી.
હું બોલાવી રાડે રાડ થયા પણ કાક બાપ દીકરો શું કામ છે?
મને કાંઈ ખબર નહીં.
મારા હાથ બોલાવે.
આમ તું મેં બોલાવી, મેં હાથ પાડ્યો,
પણ આમ હું ઓલી વાલી જોકમાં સાણા થાપતી હતી તો એ માડે માડે, પણ શું છે? પણ આ તો માડે કે હારવાર તમે કે
આકલો સાંભળી ગયા
હું બોલ્યો જ નથી,
હા એમ.
તો
એ એકલો રાડ્યું નાખે.
હા અહીંયા હારો કીધું બોલાવી ગયા તારી માડીને.
મારે કાંઈ કામે નથી,
હા, પણ તો હું પણ શું કામ બોલાવી? કામ શું થઈ ગયો?
હા તારે બોલાવે કા બોલ
મારે કાંઈ કામ નથી, એને પૂછ
પણ એ જ બોલાવે ને, એ કઈ માડે માડે કરીને થોડા હાથ કરે, તે જ
ભાઈ એમ,
ભાઈ. એને કામ
બોલાવી હોય.
ભાઈ એમ.
છે તે મેં બોલાવ્યો. હાલો એને કામ છે એ પૂછો.
તારે શું કામ છે? પણ તારે
હા ભાઈ એને પૂછો ને.
મારે ક્યાં કામ? એ મારું સીંધું કામ નથી કરતો. હું કો બોલાય તો તારે માને
હા એમ તો એ બોલા, એ શું કીધું?
તારે બટા પણ
એમ,
બોલા
તારે આપણને સીધું કામ ન કરવું પડે તારે?
ભાઈ એમ.
નોંધ કરું ને,
જોતો
નો શું કામ કરે એમ?
નોંધ કરું ને કેમ રાવા દે ને.
લે રવા દે,
તે મોટો હોય શું છે?
પણ એમ પણ તારો ભાઈ મોટો હોય ત્યાં એની માં ઊભી હોય એમ કે હાથ નો ઉપાડતો, ઊંધો થઈ જાય હમણાં તોય તે.
હા એમ, હા એમ. તો એટલે મોટ ભાઈ
આ કઈ આ ચોટેલા ડુગરા મારતા મારતા સડાવી તો એ નાનો છો. આ હાથ ખોટ નો એક છે કઈ માં
એટલે
એન માં ઊભી હોય ત્યાં તારથી મરાય કેમ?
તારી માં ઊભી છે ને તું હવા કરે છે. હે
આ મારી હારે વાત કરી, મારવાને જ મોટો કર્યો.
ભાઈ એમ
આ નકર હા એમ થઈ જાવ.
સાચી વાત છે.
વાહ મોટા વાહ, તું હો બાજુ થઈ ગયો, વાહ તું હો બાજુ થઈ ગયો.
એન માં ઊભી હતી એને મારે એ તો થાવું પડે, એ તો થાવું પડે.
હું કારા કરીમાં
એટલે અડતો
જો રો રહ્યો લે,
ઓ લ્યા,
નહીં એમ કહું,
જો અમારા છોકરાને રો રહ્યો.
પણ મારી અમુર રોવે એવડો મોટો છે.
હવે નો અડતો, નકર હવે હરખાઈ નહીં રે. હવે આપણે સાનો રહી જા.
નોખો કઈ નાખવો પડશે કા?
પણ એને વાંધો હું છે?
એને ભાભી પૂછો, તમે પૂછો એને.
ફોન એ છોકરો કહેવાય ને ધડ દઈને મારવા ન મળે. વાંધો હું છે? ફોન
બોલાવવો પડે એને.
પણ મેં સમજાવ્યો, મારા ભાઈ મોટા એ સમજાવ્યો.
તો એને કાંઈક બબલા લેવા હોય એવું અપાવીને પૂછાય
પણ બબલા લેવા 10 રૂપિયા હું હમણાં આપું એને.
બબલું લેવું બટા, બબલું લેવું ના, પણ નથી થતું.
તો એને વાંધો શું છે?
પૂછો ને લ્યો.
હે પૂછી દો બટા, વાંધો હું તને કે
મારી ઓના આણા તેડી દો.
જો
મારી ઓના આણા તેડી આવો એમ.
આ મોટા મોટો વાંધો,
તો પણ હવે આમ તો એ કઈ છોકરો ખોટો નથી કેતો, છોકરો જો ને મોટો થઈ ગયો, બહુ
દિવાળી કઈ વાર છે નહીં.
જો ખરા આમ જો કઈ મારો કઈ વાક છે
નાના તેડી આવી. હા એમ.
આમ ઓ પણ ખાધેલા
જો તો.
અને હવે ઘટાઘટ પણ બહારથી કઈ બહુ બધું કામ થાય નહીં, તેડી
હા એમ મોઢું શીવ
વાત થાય
આવો તો સારું એમ.
હવે મારી માડીનું એમ ને.
પણ આપણે દિવાળી રાખી, હવે કઈ જાજી વાર છે નહીં,
ના ના દિવાળી નહીં જવું. હું દિવાળી આ ભાદરવો બે ગયો, ભાદરવો હવે સમજો કાક.
પણ એને મારમાં
મારી માં છે નકર તને કે
પણ તમે દિવાળી દિવાળી આ તમારો દાદો આમ કવડો મોટો છો, હું દિવાળી દિવાળી મંડાઈ પડ્યા.
હવે મારી માને મોઢું ખ્યાલ થઈ ગયું. જોવો
જવું પડશે.
મારી માને જ કીધું.
પણ એટલે પણ તમારી બે ની માત છો હવે છે ને બહુ નાના તેડવા જવાના. શું છે?
તો જઈ આવી, બીજું થું
હું વાંઢો માણા,
આ પણ તું છે ને ગાસરવા વયો
ભાઈ એમ તારે કાંઈ બોલાય નહીં.
મારે કઈ બોલા જેવું છે નહીં.
હા હા હા,
હું પૂછો રહો, તમે બે જણા જે કરો ઈ મારે હારે આવવાનું કામ.
વાત સાચી છે. હા હા, નકર રોટલા વિના નો રે.
બોલ, આ એમ બોલાય નહીં ને, રોટલા નો મળે, કુરકુરિયા ખાઈને રહેવું પડે.
બરોબર છે.
પણ આ તું ગામમાં વયો જા, હું બધાને સમજાઈ દે,
હવે તું જા, નકર હવે આ હાગું નહીં થાય.
જા જા જા,
હું મારી પાછો.
તું જાય સાનો મનો જાને, સાનો મનો જાને, સાનો મનો જાને,
રાજી ખુશી થી વઈ જા, રાજી ખુશી થી વઈ જા. હા, હાસુ તો વયો જ, પાક્કું
અને મોઢું ધોઈ નાખજે, જા શીપડા વેળા આખીએ.
તું છે ને તું ગા સારવા વયો જા, હું કહું એટલે પાકું જ હોય ને હું કહું ને એમ તારા આપા નહીં એના અપાય કરે. હા જા.
પાક્કું. ટોબરે ગાથારો વયો છે,
હવે જાને ભાઈ જાને સાનો મનો.
એટલે પણ હવે તું હા ખા ને એ વયો ગયો છે. આ હું કહું એ સાંભળો,
ઈ વયો ગયો બસ, નકર હમણાં તુંય વયો જાય પાછો.
તો મોટા ભાઈ રાવા દો હોય પાછું.
બરોબર ને? એટલે હું રાવાય ગયો,
પછી ખબર છે ને કાંઈ વાંહે વધતું નથી, ખબર છે ને? મારા પ્રતાપે તમે, મારા પ્રતાપે તમે લીલા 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 ફેળા ફરો છો.
તારે કાંઈ નથી વધતું, અમારે બધું વધે. હવે હાલતી નું થા,
મારું સાંભળવું, નકર હું વહી જઈશ હો. તેમ બે બાધ્યા કરો.
તું બાદ માન નથી બાધું,
હા આ છે ને આપણે હવે આ ગગન વહુ ને હાટું બધું વસ્તુ લેવા જવી જોઈએ, કઈ વેવાય એમને એમ ન મેકલે
એ તો તું તાર વહુ નું કીધું માની ને ભાઈ.
ઈ તો જાવું જ પડે ને.
હે ને?
હા હા, તે હાલો, ક્યાં જવું હોય
તો હાલો બધું લઈ આવી. હાલો
ત્યાં હું શિહોર સસ્તું પડશે.
ને? હોંગકોંગ જવું?
હાલો.
હાલો.
એ હું રે રબારણ રે મારવાડ દેશની,
એ હું રે રબારી રે પોકરણ શેરનો,
એ હારે મને લઈ હાલો કડલાની જોડું રબારણ રે મારવાડ દેશની.
હર તને લઈ હાલું કડલાની જોડું રબારણ રે પોકરણ શેરના.
એ હું રે ફસાણી રે રે નારણમાં.
હાલ હાલ ગગાની માં
અરે જરીએ નહીં અંડાય.
કર રૂપાભાઈ હાંગડું.
અરે મને લઈ હાલો નથડીની જોડું રબારણ રે મારવાડ દેશની.
હર તને લઈ હાલું ના થડીની જોડું રબારણ રે પોકરણ શેરના.
હવે બધી વસ્તુ આવી ગઈ ને તેમ બે ભાઈ થઈને આના તેડી આવો ને, હું ઘરે લાપસી આંધણ મેકું, બધું આવી ગયું.
આવી ગયું બધું. હા તે વાંધો નહીં. હાલ ભાઈ, તો આપણે બે આણા તેડી આવી.
બહુ સારું. એ આણલા તેડવા હાલા રે બારી ભાઈ, આણલા તેડવા હાલા રે.
હે આણલા તેડવા હાલા બારી ભાઈ, આણલા તેડવા હાલા રે.
એ સામે તે માળિયા યજમલ રાજા યવળા સુખ થાય રે.
અરે આ ભાઈ રત્ન,
બોલ ભાઈ મોટા.
તને કઈ ખબર છે?
ના ના ભાઈ,
અરે આ રત્ન, આપણા મહારાજા છે તે પેટના વાંજ્યા કહેવાય. જો વાંજાના સુકન લઈને આપણે આપણા ગગાની હોવનું આણું તેડવા જાવી તો આપણો ગગો પણ વાંજો રે, તે માટે થોડી વાર અવળું ફરીને ઊભા રહી જવી.
બહુ સારું મોટા ભાઈ.
કેમ પ્રધાનજી, આ રાયકા લોકો તેમના દીકરાની વહુનું આણું તેડવા જતા હોય એવું લાગે છે. આપણને જોઈને અવળું શા માટે ફરી ગયા એની તપાસ કરો.
હા રાયકા ભાઈઓ, તમે તમારા દીકરા નોનું આણું તેડવા જાતા આપણા મહારાજાને દેખી અવળું કેમ ફરી ગયા?
હે યાણાની બેક ઘેર ભૂલાયેલા પરધાન, યાણલાની બેક ઘેર ભૂલ્યા રે.
આણાની બેક તમારા સાથે રાયકા ભાઈ, આણાની બેક તમારા સાથે રે.
એ કાંબીને કડલા ઘેર ભૂલાયેલા પરધાન, કાંબીને કડલા ઘેર ભૂલ્યા રે.
કાંબીને કડલા તમારા સાથે રાયકા ભાઈ, કાંબીને કડલા તમારા સાથે રે.
અરે આ પ્રધાનજી, આપના મહારાજાને જઈને કહો કે આણલાની બેગ ઘેરે ભૂલ્યા એટલે રબારીભાઈ પાછા વળ્યા છે.
હા મહારાજા, રાયકા ભાઈઓ જણાવે છે કે આણાની બેગ ઘેરે ભૂલ્યા તે માટે અમે પાછા વળ્યા.
હા પ્રધાનજી, આણાની બેગ તો તેમની સાથે છે. રાયકા લોકોને જઈને કહો, જો સાચે સાચું ન કહે ને તો તેને ઠાકર ભગવાનના સોગંદ છે.
હા રાયકા ભાઈઓ, આણાની બેગ તો તમારી સાથે છે, તો જૂઠું શા માટે બોલો? જો સાચે સાચું ન કહો તો તમને તમારા ઠાકર ભગવાનના સોગંદ છે.
અરે આ ભાઈ રત્ના, આને તો ઠાકરના હમ આપ્યા, ઠાકરના હમ આપણીથી ખવાય નહીં, તો જે છે જશે તે પેટના વાંજા કહેવાય. જો વાંજાના સુકન લઈને અમે અમારા ગગાની હોવનું આણું તેડવા જાવી તો અમારો ગગો પણ વાંજો રે, તે માટે અમે પાછા વળ્યા છે.
હા મહારાજા, રાયકા ભાઈઓ જણાવે છે કે આપણા મહારાજા પેટના વાંજ્યા કહેવાય, જો તેમના શુકલ લઈને અમારા દીકરાનું હોનું આણું તેડવા જઈએ તો અમારો દીકરો પણ વાંજ્યો રહી જાય.
હા પ્રધાનજી, આપણે તો લાસા, લક્ષ્મીની સગુણા એવી ત્રણ ત્રણ દીકરી છે, છતાં વાંજા કઈ રીતે કહેવાય?
હા રાયકા ભાઈઓ, આપણા મહારાજાને લાસા લક્ષ્મીને સગુણા ત્રણ ત્રણ દીકરી તો વાંજ્યા કઈ રીતે કહેવાય?
એ તમારી દીકરી ચકલીનો માળો પાંખું આવે ને ઉડી જાય રે.
હે તમારી દીકરી ચકલી ન માળો પાખું આવે ને ઉડી જાય રે.
અરે આ પ્રધાનજી, મહારાજાની વાત કેવી પણ સત્ય છે કે તેમને લાછા લક્ષ્મીને સગુણા ત્રણ દીકરી છે. પણ આ પ્રધાનજી, દીકરી છે એ તો પારકા ઘરની આશ કહેવાય. આશ પરણાવો એટલે કાલ પોતપોતાને સાસરે ચાલી જાય, પાછળથી રાસ કોણ ચલાવે? જો લૂલો લંગડો કે બાડો બોબડો પુત્ર હોય તો રાજ ચલાવે, નકર એક દી આ રાજને મણમણના તાળા દેવાય. પ્રધાનજી.
હા મહારાજા, રાયકા ભાઈઓ જણાવે છે કે દીકરી છે તે પારકા ઘરની થાપણ કહેવાય. જો આજ પરણાવો એટલે કાલ પોતપોતાના સાસરે ચાલી જાય, પાછળથી રાજ કોણ ચલાવે? જો બાડો બબડો કે લૂલો લંગડો પુત્ર હોય તો રાજ ચલાવે, નકર એક દિવસ રાજને તાળા દેવાય જાય.
હા પ્રધાનજી, રાયકા લોકોનું.